બાળકની જન્મદાતા તેની માતા બાળકને નવ મહિના પોતાની અંદર સાચવે, એને જીવન આપવા ખૂબ પીડા સહન કરે અને એના બહાર આવતાની સાથે જ એ બધી પીડા ભૂલી જાય અને બસ એના બાળકના સ્મિતથી તેનું જીવન રોશન થઈ જાય. એક માતા માટે તેનું બાળક તેની આંખોનો તારો હોય. ખૂબ સપના જોએ કે હું મારા બાળક માટે આમ કરીશ, તેમ કરીશ, તેને આ બનાવીશ, તેને કદી હેરાન નહીં થવા દઉં, તેની આંખમાંથી એક આંસુ નહીં પડવા દઉં. માતા આવું જ વિચારે તેના બાળક માટે. પણ હું તમને એમ કહું કે જો બાળક રડતું હોય અને તેનાથી કંટાળીને તેની માતા તેની હત્યા કરી નાખે તો માનવામાં આવે આ વાત? થોડાક મહિના પહેલા સુરતથી એક કિસ્સો એવો સામે આવ્યો હતો કે નાનું બાળક રાત્રે બહુ રડતું હતું અને તેનાથી કંટાળીને તેના પિતાએ તેની હત્યા કરી નાખી હતી. પણ અહીંયા તો જનેતા જ બાળકની હત્યારી નીકળી. પણ આવું કેમ? માની મમતા નિર્લજ્જતા સામે કેમ હારી? જોઈ લો.
उठा था तो मैंने दूध पिलाया, पिला के सो गया था। मैं सुला के छोड़ गई थी, बस वापस आई तो नहीं था। बस कहाँ पे छोड़ के गए? रूम में। क्या बोलूं मैं तो कुछ समझ में नहीं आ रहा दीदी।
પહેલી નજરે તમને એમ લાગશે કે આ માતાના આંખોના તારાનું જીવન કોઈએ લઈ લીધું, તેને સમજાતું નથી તેના બાળક સાથે શું થઈ ગયું. પણ આ માત્ર ને માત્ર ગુમરાહ કરવા માટે એક વેલ પ્લાન્ડ નાટક છે. વાત છે Ahmedabad ના મેઘાણી નગરની, જ્યાં જનેતાએ પોતાના જ બાળક વિરુદ્ધ ખૂની ખેલ રચ્યો. આ વાત માન્યમાં નહીં આવે, પણ કડવું સત્ય છે. થયું એમ કે પાંચ એપ્રિલના રોજ ત્રણ મહિનાના ખ્યાલ નામના બાળકનો પાણીની ટાંકીમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો હતો. બાળકની માતા કરિશ્મા બઘેલે પોલીસને ગુમરાહ કરવાનો ખૂબ પ્રયાસ કર્યો, અંધશ્રદ્ધાની વાત પણ કહી દીધી, પરંતુ આ હત્યાનો ભેદ Ahmedabad પોલીસે ઉકેલી દેતા હત્યારી માતાનો ભાંડો ફૂટી ગયો.
કે અન્ય કોઈ વ્યક્તિ આમાં પ્રવેશેલ નથી, એટલે જે જાહેરાત છે અપહરણની એ ખોટી હોય એવી લાગેલ, જેથી ઘરમાં યોગ્ય રીતે તપાસ કરતા બાળક પાણીની ટાંકીમાંથી મરણ હાલતમાં મળી આવેલ અને બાળકનો છેલ્લો કબજો બાળકની માતા એટલે કે કરિશ્માબેન દિલીપભાઈ બઘેલ પાસે હતો. એટલે અમારો શક પુખ્તા થઈ ગયેલ કે આ બાળકના મૃત્યુ પાછળ એની માતા જ કારણ છે. કે ત્રણ માસનું બાળક હતું ત્યારથી જ એને એમ કે એવું લાગતું હતું, ત્રણ માસનો ગર્ભ હતો ત્યારથી જ કે આ એને પેટમાં દુખાવો રહે છે કે એને પેટમાં નાની મોટી શારીરિક માનસિક તકલીફો રહે છે, એનું એકમાત્ર કારણ બાળક છે. અને બાળકના જન્મ પછી પણ બાળક નાનું સામાન્ય રોતું હોય, કચવાટ કરતું હોય, તો એ બધું કારણ એને બાળકને માનતી અને અંતે એને આ પગલું ભર્યું એવું લાગે છે.
સવાલ એ થાય કે એક જનેતાનો જીવ કેવી રીતે ચાલે પોતાના જ બાળકની હત્યા કરવા માટે? એના માટે થોડુંક મૂળમાં જવું પડશે. દોઢ વર્ષ પહેલા મૂળ આગ્રાના દિલીપ કરિશ્માના થયા હતા લગ્ન. સામાજિક દબાણથી થયા હતા લગ્ન. બીએસસીના બીજા વર્ષમાં માતા કરે છે અભ્યાસ. કરિશ્મા બઘેલને શરૂઆતથી જ બાળકથી હતો અણગમો. ગર્ભવતી હતી ત્યારથી જ બાળક જોઈતું ન હતું. પેટમાં દુખાવો રહેતો, શારીરિક તકલીફો થતી, બાળક વારંવાર રડતું, જેને સાચવવું માતાને ગમતું ન હતું. બાળકથી ત્રસ્ત માતાએ અગાઉ બે વાર કર્યો હતો હત્યાનો પ્રયાસ. પલંગ પર ફેંક્યું હતું, સીડી પર એકલું મૂકી દીધું હતું. અંતમાં તક મળતા પાણીની ટાંકીમાં એ નિર્દોષ બાળકને ફેંકીને નિર્લજ્જ માતાએ તેનો જીવ લઈ લીધો. આ કિસ્સો લાલબત્તી સમાન છે એ દરેક માતા પિતા માટે જે પોતાની દીકરીને સામાજિક દબાણના કારણે પરણાવી દે છે, પછી એ ન કરવાનું કરી બેસે ત્યારે આખો પરિવાર બરબાદ થઈ જાય છે, સાથે તેનું જીવન પણ એટલું જ બરબાદ થાય છે. હવે જાણે એક ટ્રેન્ડ થઈ ગયો છે કે મરજી વિના જો લગ્ન કરાવ્યા તો પતિની હત્યા કે પછી બાળકની હત્યા. આ ઘોર કળયુગની જાણે એક શરૂઆત છે. એ માતા જે બાળકનો મૃતદેહ મળ્યો ત્યારે રડવાનું નાટક કરતી હતી, એ દ્રશ્યો જોઈને કોઈને વિશ્વાસ પણ ના આવે કે આ એ જ માતા છે જેણે પોતાના જ બાળકની હત્યા કરી નાખી છે. હવે કાઢશે પોતાનું જીવન જેલમાં. Bureau report, V T V news.